N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 95માં દાંડી યાત્રા દિવસ નિમિત્તે સાબરમતી આશ્રમની મુલાકાત લઈ ગાંધી આશ્રમ મેમોરિયલ માસ્ટર પ્લાનનું લોકાર્પણ કર્યું હતું. પ્રધાનમંત્રીએ મહાત્મા ગાંધીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હૃદય કુંજની મુલાકાત લીધી અને પ્રદર્શન નિહાળ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દાંડી યાત્રાને યાદ કરતા કહ્યું કે બાપુએ દાંડી કૂચની શરૂઆત કરી છે, જે ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામની તારીખમાં સુવર્ણ અક્ષરોમાં લખાય છે. અમદાવાદના સાબરમતી આશ્રમ પરિસરમાં આયોજિત કાર્યક્રમમાં પીએમ મોદીએ દાંડી યાત્રાના દિવસને નવા યુગના સાક્ષી દિવસ તરીકે ગણાવતા કહ્યું કે સાબરમતી આશ્રમની મુલાકાત લેતા સમયે હંમેશાથી સત્ય અને અહિંસાની લાગણી જાગે છે. પ્રધાનમંત્રી મોદીએ આજના અવસરે ગાંધી આશ્રમની ભૂમિ વંદના માટે તક મળી તેને પોતાના માટે સૌભાગ્યની પળ ગણાવી હતી. અમૃત વાટિકાના વિકાસ વિશે માહિતી આપતા પીએમ મોદીએ કહ્યું કે 2 કરોડથી વધુ રોપાઓ વાવવામાં આવ્યા હતા. જળ સંરક્ષણ માટે 70,000થી વધુ અમૃત સરોવરનું નિર્માણ, હર ઘર તિરંગા અભિયાન જે રાષ્ટ્રીય ભક્તિની અભિવ્યક્તિ બની ગયું હતું, મેરી મિટ્ટી મેરા દેશ અભિયાન જ્યાં નાગરિકોએ સ્વાતંત્ર્ય સેનાનીઓને શ્રદ્ધાંજલિ આપી હતી.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।